અત્યારે આપણે બનાવવાના છે પાણીપુરીને એ પણ આજે કરવાનું છે પાણીપુરી ચેલેન્જ. તો રવિરાજ આવે છે પાણીપુરી લઈને. આ છે અમારે બહુ તીખું મરચું હોય, લવિંગિયા મરચ. આપણે લવિંગિયાનું બનાવીશું. 2 ચમચી ઈ નાખીશું, પછી નાખીશું લાલ મરચાંની ચટણી.
આપણું પૂરું ભાઈ.
લો લો. જો ગાઈસ, રવિરાજને લાગી ગઈ તીખી. શું થયું? જો ગાઈસ, રવિરાજને તો એટલી તીખી લાગી કે બરફ ખાવા માંડ્યા.
ફૂલ કરવા માંડ્યા હે વાત.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ્સમાં. આજે અત્યારે વાગી ગયા છે જો 9માં 5 ઓછી છે અને હું બનાવું છું ભાખરી ને ચા. જયદ્રથને જવાનું છે મેડિકલે અને જયદ્રથને મજા નથી, તો મારે એને લઈને જવાનું છે આંગણવાડીએ, કેમ કે ત્યાં સાહેબ આવવાના છે, તો ફોન હતો એટલે આપણે ત્યાં જવાનું છે. અને આજે સાક્ષી પણ સ્કૂલે નથી ગઈ, સાક્ષીને પણ તાવ આવ્યો છે, તો એને આપણે લઈને જવાના છે. તો અત્યારે હું પહેલાં રવિરાજને નાસ્તો કરી દઉં, પછી આપણે રેડી થઈને જઈએ આંગણવાડીએ. નાસ્તો કરીને જો હું તો હજી અહીંયા બેઠી જ છું ત્યાં રવિરાજ રેડી થઈ ગયા અને એ જાય છે મેડિકલે. જાઓ, bye bye.
Good morning, જય માતાજી. ચાલો આપણે હવે કામ ધંધે જઈએ. 2-3 દીની રજા માણી લીધી છે.
2-3 દીની નહીં, એક દીની ના, 2 દીની. હા, સ્ટ્રાઇક હતી ને 2 દી.
શનિવારે આખો દી, રવિવારે અડધો દિન, કાલે અડધો દિન.
હા, ને ઉઠાડીશ ને નાસ્તો કરીને પછી આપણે જવાનું છે આંગણવાડીએ. તો આગળ બ્લોગ્સમાં બન્યા રહ્યો. આવો ને, મારે કામ આવ્યું છે ગાઈસ, એટલે હું તો નથી જાતી. રવિરાજને બોલાવ્યા. રવિરાજને, સૈદ્રથને, સાક્ષી ત્રણેય જાય છે દવાખાને, આંગણવાડીએ જાય છે.
દવાખાને.
કા સાહેબ આવે છે ત્યાં?
ઇન્જેક્શન મારવું ને? ના નહીં, આ એને ચાકીને જઈને ઇન્જેક્શન મારી દેવાનું.
હે સાક્ષી, ઇન્જેક્શન મારવું હે?
હા, સાક્ષી તો અમારી એમ કે મને ઇન્જેક્શન મારી દ્યો, બાટલો ચડાવી દ્યો. હા.
એને કેજો તાવ આવે છે ને એને મોઢું ને બધું દુખે છે હો. ચલો, એ દવાખાને જઈ છે ને આપણે આપણું કામ કરવા માંડી. આપણને ગેસ વીકનેસ છે, તો જો આપણે પીવી છે લીંબુ શરબત. ચલો લીંબુ શરબત પીવે ને. જો ઉઠીને મોબાઈલ આવી સ્કૂલેથી ને મોબાઈલ જોવા બેસી ગઈ છે અને અહીંયા સાક્ષીબા સૂતા છે. દવાખાનેથી આવીને પાછા સૂઈ ગયા છે. ચલો આપણે લીંબુ શરબત પી લઈએ. ચાલો તમે બધા પણ લીંબુ શરબત પીવા.
મોર્નિંગ ગાઈસ, તો અત્યારે અમારા ઘર પાસે કેટલો મસ્ત નજારો છે.
વેલા, લીમડાના વેલા, કારેલાના વેલા અને વિવિધ પ્રકારના બગીચા.
હેલો ગાઈસ, તો અત્યારે હું રમું છું મારી ધીમી સાથે. તો મમ્મી શું બનાવે છે? શું બનાવે છે? મને તો ખબર નથી એનું નામ શું છે, પણ આમ જો ટીંગિયા તમને આ કેવું છે કમેન્ટમાં બતાવજો, કેવું છે, તમને મસ્ત લાગે છે? તો ચાલો આપણે ઉપરના નજારા જોવા જઈએ. ગાઈસ, હું તમને નહીં દેખા, ઉપર બહુ તડકો છે. આપણે અત્યારે ઉપર આવી ગયા છીએ અને જુઓ નદી છે. તો આપણે ગઈ હવે અત્યારે નીચે જઈ. ચાલો, આ બહુ તડકો છે. જો કેસરી કલરના બાંધરા હું કઈ દેખે છે બધા. મમ્મી, તમે ક્યાં વયા ગયા હતા? તો આપણે જોઈએ જો ગાઈસ, બાકી જોઈ ગઈ.
ને રવિરાજને ખાવા છે અપમ. તો જો હું બનાવું છું અપમ. એને કે મારે અપમ ખાવા છે, ચા ને અપમના, તો અત્યારે બનાવું છું. ચલો ગાઈસ, અપમ ખાવા. જો અહીંયા બને છે ગરમા ગરમ. અત્યારે આપણે બનાવવાનો છે પાણીપુરીને, એ પણ આજે કરવાનું છે પાણીપુરી ચેલેન્જ. તો રવિરાજ આવે છે પાણીપુરી લઈને અને હું બાફું છું બટેટા. ચલો બટેટા બાફવા મૂકી દઉં અને પછી આજે છે ભડકા જેવી ફૂલ તીખી ચટપટી પાણીપુરી, કોણ વધારે ખાય અને કોણ વિનર બને. તો આપણે તે બટેટા, રવિરાજનો ફોન હતો, બટેટા બાફી રાખ, આજે કરવું છે ચેલેન્જ. આપણે એક ફેરે કર્યું હતું, પણ ત્યારે એમનેમ સાદી પાણીપુરી હતી, ત્યારે રવિરાજ વિનર બની ગયા હતા. આજે તીખી ફૂલ તીખી પાણીપુરીનું ચેલેન્જ છે. તો ગાઈસ, આગળ કન્ટિન્યુ બ્લોગ્સમાં બન્યા રહ્યો, કોણ જીતે છે ને આપણને તીખી વસ્તુ ખાવામાં આપણને કોઈ પહોંચી ન શકે, એટલે આપણે જ વિનર બનવાના છીએ.
જોજો કોણ કેટલી પાણીપુરી ખાય છે ને કેટલી તીખી પાણીપુરી ખાય છે, આગળ બ્લોગ્સમાં બન્યા રહેજો. રવિરાજ પાણીપુરી લઈને આવી ગયા છે ને આપણો મસાલા, આપણા બટેટા પણ બફાઈ ગયા છે ને. હવે જો હું બનાવું છું મસાલો, કેટલો તીખો મસાલો બનાવું છું ને એમાં શું શું નાખું છું. જો ગાઈસ, બની ગયો છે. આમાં આપણે નાખીશું મીઠું અને મરચું. આ છે અમારે બહુ તીખું મરચું હોય, લવિંગિયા, આપણે લવિંગિયાનું બનાવ્યું હતું, 2 ચમચી એ નાખીશું ને પછી નાખીશું લાલ મરચાંની ચટણી. ચલો આમાં પણ આપણે એ પણ ચલો 3 ચમચી નાખી દીધી છે. હવે આપણે અમને મિક્સ કરી નાખી. અત્યારે આપણે મસાલો મિક્સ થઈ ગયો છે, આપણો મસાલો રેડી છે ને. હવે આપણે ચલો પાણીપુરી ખાવા ભરવા બેસી જશું.
ચાલો ગાઈસ, જો જીજ્ઞા અહીંયા આપણે પાણીપુરીની તૈયારી કરી રહી છે. આજે આપણે પાણીપુરીની ચેલેન્જ છે ફૂલ તીખી, જે જીતી જાય એને 500 રૂપિયા ઇનામ. હવે જોઈએ કોણ જીતે છે ઈ.
ચલો આ એક રેડી છે. આપણે બે ડીશમાં 15 15 પાણીપુરી ભરી લીધી છે. જો ભરીને કમ્પ્લીટ કરી નાખીને હજી આમાં ઉપર નાખવામાં આવશે લાલ ચટણી. એ એટલી તીખી છે ને કે ધુમાડા નીકળી જવાના છે. જો હજી આપણે બધાયમાં નાખીશું લાલ ચટણી.
હાલો આપણે પાણીપુરીની ચેલેન્જ થઈ જાય. આજે ફૂલ તીખી પાણીપુરીની ચેલેન્જ છે અમારા વિડીયોમાં.
જો ગાઈસ, અહીંયા જો એકદમ ફૂલ તીખો મસાલો ને એમાં માથેથી આપણે તીખી ચટણી નાખેલી છે.
કોણ જીતે
કોણ જીતે છે જોઈએ. હું જ જીતવાની છું જો કે.
થઈ જાય, કોણ જીતે છે ઈ.
ઓકે, થઈ ગયા. Ready steady start.
મારામાં ચટણી જાજી નાખી દીધું એવું નહોતું ને.
થઈ ગયા કડા. ચાલો હાલો, આ લઈ લો, હું લઈ લઉં.
હું જીતવાનું, હું ગમે એટલું કરો.
જોઈએ જોઈએ. તીખામાં મને કોઈ જીતી જ શક્યું નથી. રેવા દો, હવામાં ખબર પડશે વહેલું ઉઠવું જોઈએ.
આપણું પૂરું ભાઈ,
લો લો, એમ નો હાલે.
આપણું પૂરું ભાઈ.
બસ
તમે જીતા ભાઈ, 500 લઈ લ્યો.
ચલો ગાઈસ, તીખી પાણીપુરી ખાવા. જો ગાઈસ, રવિરાજને લાગી ગઈ તીખી. શું થયું?
બહુ થઈ ગયા.
આ કાંઈ એટલી બધી તીખી નહોતી કાંઈ.
આવી ચેલેન્જ ન કરાય ભાઈ,
મમ્મા
ભાઈ અમે આવી ચેલેન્જ ન કરાય.
જોયું ગાઈસ, ખબર જ હતી કે આપણે તીખામાં કોઈ હરાવી જ નહીં શકે, કેમ કે હું દુનિયાની સૌથી તીખામાં તીખી પાણીપુરી હું ખાઈ દઉં. મને એટલું તીખું ભાવે. થઈ જાય હજી.
નહીં ભાઈ, તમે જીતા.
જો ગાઈસ, રવિરાજને તો એટલી તીખી લાગી કે બરફ ખાવા માંડ્યા.
વોટ ફૂલ ભરવા માંડ્યા હે. વાત પૂછમાં
બરફ બોલો ખાય છે.
વોટમાં એટલી બળતરા થાય છે ને ગાઈસ, એની વાત પૂછોમાં તમે. ફૂલ તીખી મરચી હતી જે લાલ વાટીને.
એમાં આપણું લવિંગિયા વાળું મરચું નાખ્યું તું મેં.
ભાઈ આવી શરત ભરાય જ નહીં કોઈ દિવસ, બાઈ વાયરે તો ખાસ નહીં.
ચલો ગાઈસ, હવે આપણે બન્યા છીએ વિનર, તો લાવો મારા 500.
ભાઈ
ચલો આપણે ઇનામ તો લેવું જ હશે ને, આપણે વિનર બન્યા છીએ તો. આ રવિરાજ ગયા છે, જો આપે છે મારું ઇનામ. આપણે બની ગયા છીએ આજે તીખી પાણીપુરી ના ચેલેન્જના વિનર. વાહ, ચલો
ચાલો ગાઈસ, આપણે આને 500 રૂપિયા શરતના આપી દઈ છીએ. અને જો ભાઈ ગાઈસ, આ પૈસા આપણે પાછા લેવાના નથી હો, અને એ આપે નહીં. શરત આયરા એટલે એ એના જ પૈસા હોય, પછી એ આપણને આપે નહીં.
તો ગાઈસ, ચેલેન્જ માર્યું તું તો પછી કઈ પાછા થોડા આપવાના. ચલો મસ્ત કડકડતી 500ની નોટ આવી ગઈ છે આપણી પાસે. અને હવે આપણે છોકરાઓને જમાડી લઈએ અને હું પણ ખાઈ લઉં, કેમ કે મારે હજી અડધી પૂરી પડી છે, એ પણ એટલી તીખી મસ્ત. તો ચલો ગાઈસ, જમવા બધાય. હવે હું જમી લઉં.
આજે તો પાણીપુરી ચેલેન્જ કરીને મજા જ આવી ગઈ અને જી પછી રવિરાજને હાલ થયા છે કે વાત પૂછોમાં. અમે તો દાંત કાઢી કાઢીને ઊંધા વળી ગયા ને ધાર્મિકાએ ખાઈ લીધી. ધાર્મિકાને એટલી તીખી પાણીપુરી ભાવીને કે એને ખાધી, પણ રવિરાજે તો બરફ આખો મોટો બરફનો ગાંગડો ખાઈ ગયા તો એને આખું હોઠ ને મોઢું ને બધું બળતું હતું. એટલે એ હવે બીજી વાર કોઈ દી પાણીપુરીનું ચેલેન્જ આપણી હારે તો લગાડશે નહીં. ઓલી વખતે તો એમનેમ સાદી હતી એટલે એ જીતી ગયા હતા. હવે આ વખતે આપણે એને હરાવી દીધા છે ને આપણે 500ની અત્યારે કમાણી કરી લીધી છે, તો કાલે કરવા જશું ખરીદી. પણ જોઈએ ના ખરીદીને, સોરી કહીશ, કાલે જવાનું છે આપણે બારે જયદ્રથની માનતા કરવા. તો ક્યાં જવાનું છે એ મારા આગળના બ્લોગ્સમાં તમને જણાવવા મળશે, સોરી જોવા મળશે. તો
અને ગાઈસ, તમને એ કાલનો વિડીયો જો પસંદ આવે ને ચેલેન્જનો, તો કમેન્ટ કરજો આપણને નવી ચેલેન્જ.
નવી ચેલેન્જ આ એમ શેની ચેલેન્જ કરીએ. જો તમને અમારો વિડીયો પસંદ આવે, તમને ચેલેન્જનો કહેજો કે આની ચેલેન્જ કરો, એટલે આપણે એની ચેલેન્જ કરીશું. ઓકે ગાઈસ, આ વિડીયોને એન્ડ કરીએ. બાય, ગુડ નાઇટ, જય માતાજી, શુભ રાત્રિ, બાય ફ્રેન્ડ્સ.